Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. આજનો વ્લોગ સ્ટાર્ટ કરીશું. વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા પપ્પાને કાંઈક દુખાવો છે, તો હું દુખાવો છે તમને?
આમ હાલું ને આમ જો, આમ હાલું, હલાતું નથી આમ.
હા, હલાતું નથી, એનું કારણ શું?
હા, જો, હા, દુખે છે.
તો પપ્પાને જો પગનો પંજો છે ને ખોજી ગયો હોય એવું લાગે છે કે એમને લાગે છે?
આમ કરાવું, હોજી કેવું લાગે, આમ કરાવું એની હાથે પાછું મટી જાય છે અને એની હાથે પાછું દુખ્યા રાખે.
હે, હા, તમે સાંજે વહેલા હુઈ ગયા હતા તો ભલે, અકર મોડા હુવી ને તોય એમ થાય.
હા, કેમ
2-3 દીતા મને મારે હું જમીન ઉપર આમ પગના પંજા મૂકું ને તો દુખે, અને એક આ હાથની હજી આંગળી દુખે.
એવું નથી? હા, તો હલાતું જ નથી મારે તો.
જો પપ્પાને તો હલાતું નથી.
આમ જો, કારક કારક ઓલી નસ ઓલી આખી ઓલી
જો
હા, આપણને
થઈ જાય, પકડાઈ ગઈ ન હોય એમ.
હા, મને જો બામ બામ સોળો.
આમ તો ઠીક,
કહું છું તું છોકરો એમ.
હમ
પેલા હું ત્યારે દવા, દેશી દવા કરી હતી ને, તે મને એમ કીધું હતું કે તમારે સવારમાં વહેલા બામ લગાવવાનું અને કેળું ખાવાનું, કે સારું થઈ જાય.
હમ હમ હમ
સારું થઈ ગયું હતું, પાછું આમ થવા માંડ્યું.
હમ તો અત્યારે બામ લગાવી દો, કેળું પછી ખાઈ લે.
હવે સવારે, કાલ સવારે લગાવવું પડે.
અત્યારે લગાવી દેવાય એટલે સારું થઈ જાય થોડુંક એવું.
હા, એ અસર લગાડી દે.
મને જો આંગળી છે ને વચમાં આમ થતી ને તો દુખતી, કાંઈ ઘટતું હોય ને એટલે દુખતી.
એ તો એસીમાં આપણે હોતા હોય ને,
એસીમાં તું ન હું તો વચમાં બાણી બાવણા ખોલીને હું તો
એટલે આંગળી આમ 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 થાય, આમ સ્પ્રિંગ ઘોડે.
નહીં, મારે હલતી નથી પણ આમ કરું ને એટલે દુખતી હતી.
હવે એ કાંઈક મળતું ન હોય તો એમ થતું હોય.
હા ગાઈઝ, જો એવું બધું થાય એના હિસાબે થતું હોય ખબર નથી. પપ્પા હવાર હવારમાં પાત્રા લેવા ગયા હતા. આજે બનાવવાનું છે તુરિયા પાત્રાનું શાક. અને કાલના વિડીયોમાં બધા લોકોને ગામડાની વાતો સાંભળી સાંભળીને બહુ બધી મજા આવી ગઈ. અને આ બાજુ જો મમ્મી બે ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમને કાંઈ થાય છે કે નહીં?
મને તો બધું ઘડીક થાય ને પાછું સારું થઈ જાય.
મને છે ને આજ કમર દુખતી હતી, બોલો હવે એવું થોડું હોય,
કમર તો ભાઈ મને દુખતી હતી, હજાર પગ થઈ ગયા છે.
હમણાં કમર ને ગોઠણ ને બધું ચાલુ જ હોય, પણ પછી કામ કર્યા કરીએ એટલે દેખાય નહીં.
દેખાય નહીં. હા, બધાને છે ને જીવનમાં કાંક ને કાંક દુઃખ તો છે જ
હા, એટલે
હા, એ ઉંમર પ્રમાણે પછી બધું થાય જ.
અત્યારે. આ ઉંમર પ્રમાણે બધાને થાય જ છે, એટલે એવું થઈ ગયું છે.
હા,
ને આ બાજુ તો મસ્ત મજાની સિંગ આવી ગઈ છે. સિંગનું શાક નથી બનાવવાનું પણ તુરિયા પાત્રાનું શાક બનાવવાનું છે. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ. બપોરના 1 વાગી ગયા છે ને જો બધા લોકો જમવા માટે આવી ગયા છે. જમવામાં તુરિયા પાત્રાનું શાક, રોટલી છે. બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો રોટલી ને તુરિયા પાત્રાનું શાક. વાગી ગયા છે રોંઢાના 5 અને ઓફિસેથી ઘરે આવી ગયા છે. ને આ બાજુ જો મમ્મી છે ને ઇસ્ત્રી કરવા મળ્યા છે. મમ્મી હાલો ચા બનાવો, ભૂખ ફૂલ લાગી છે. નાસ્તો કરી કેમ દાંત કાઢો છો?
ચા બનાવો એમ બનાવી નાખીએ. હાલો.
હાલો તો મમ્મી ચા બનાવે, આપણે ચા પી. અને આજે છે ને શું કહેવાય, સવા મહિનો પૂરો થઈ ગયો છે રિસીવનો. એટલે સોનલે છે ને ઓલું શું કહેવાય, ઝરમર શું કહેવાય, ગરમર જળ જુવારવા ગયા હતા, એનો વિડીયો મોકલો છે તો એ હું તમને બતાવી.
હા, જળ જુવારા જુવારા.
અને એક સબસ્ક્રાઈબરે છે ને બહુ મસ્ત કોમેન્ટ કરી, નીલમ રાજપલે, એ કે હપેતરા તો મોકલતા, કે અમુક અમુક હપેતરામાં છોકરાએ મોકલતા, કે ગામડે જતા ને તી પેલા બહુ એવું હતું કે નહીં મમ્મી?
હા, એ વેકેશનમાં એવું હોય, દેહમાં છોકરા ગયા હોય તો બીજા આવતા હોય તેને હારે બીજા હારે મોકલી દે એમ.
હા, એ કે મોકલે. મેં એ કોમેન્ટ વાંચી ને એટલે બહુ દાંત આવ્યા, કારણ કે એમાં અમારો વારો આવી ગયેલો છે. અમે કેટલા લોકો અરે આ ગામડે ગયેલા છે ને આવેલા છે.
તમે જાતા
પણ હું તો પાંચમું ભણતો ને પછી એકલો જ આવવા મળ્યો હતો ને એકલો આવવા મળ્યો હતો. પણ એ વાત ઉપરથી અમે એકવાર જતા હતા ને તમે સોફામાં 7 જણા હતા મમ્મી દિવાળી ઉપર ડબલના સોફામાં. તો એક ભાઈ બાજુના ગામવાળા કે અમારા છોકરાને લેતા હતા હવે, તો અમે 8 જણા કે મેં ખારું હાલ ને ભાઈ, કારણ કે જે લોકોને ખબર હોય ગામડે ટિકિટ મળે નહીં ને છોકરાઓને જવું હોય અને ત્યાં મજા કરવી હોય એટલે અમે લેતા ગયા હતા. તો ચાલો મમ્મી ચા બનાવે ને એ પેલા ત્યાં લગીમાં તમે સોનલનો વિડીયો જોઈ લ્યો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે 10 અને આજે આપણે થઈ ગયો છે પૂરો સવા મહિનો. એટલે આજે આપણે છે જલ જુવારવાના. તો અત્યારે જો મુહૂર્ત 12 વાગ્યાનું છે એટલે 12 વાગ્યા પછીનું સારું જ છે. એટલે આપણે અત્યારે લેટ કાર્યક્રમ રાખ્યો કારણ કે મારે તમને વિડીયો શૂટ કરીને થોડુંક મેં બતાવવાનું હતું, એટલે મેં કીધું આપણે એ મોડું રાખ્યું. એટલે આપણે અત્યારે જે શ્રીમદમાં મેં સાડી પહેરી હતી ને એ સાડી અત્યારે પહેરવાની છે. જલ જુવારમાં તો જો બધા અમુક 20 દિવસે પણ કરી નાખે, અમુક 25 દિવસે કરે, અમુક 40 દિવસે કરે. એટલે આપણે મેં પૂરો સવા મહિને અત્યારે કર્યું છે. અને આજથી હવે આપણે ગેસ એટલે ચૂલાને આપણે અડી શકશું, ગમે ત્યારે આપણે રસોઈ કરવી તે પણ કરી શકો. અત્યાર સુધી મેં રસોઈ આપણે ત્યાં અત્યાર સુધી ન કરવાની હોય. અને હવે આપણે શ્રીમદની સાડી જે શ્રીમદમાં પહેરી હતી ને તે અત્યારે આપણે લઈ લીધી છે. તો ચાલો હું પહેલાં રેડી થઈ જાઉં અને પછી હું તમને આજે આપણે જલ જુવારવાના છે. તો આપણે સૌથી પહેલાં આપણે ઉગતા સૂરજને આપણે સૂર્યનારાયણ દેવને પહેલાં વધાવી લેવી અને પછી બાકીનું બધું આપણે કરશું. તો ચાલો આપણે તો જો 4 વાર પહેલાં આપણે કંકુનો કરી નાખશું. 4 વાર ચોખેથી આપણે સૂર્યનારાયણ દેવને વધાવી લઈશું, પછી દુખણા લઈ લેશું, પછી હવે રોવે છે જલ ભરવા. હવે એ જલ ભરવા આપણે જવાનું સામેના ઘરે. હવે આપણે જલ ભરી આવીએ અને ત્યાં શું આપણે કરવી તે હું તમને બતાવીશ અને પછી આગળ બધું તમને જે પ્રોસેસ થશે એ તમને બતાવતી જઈશ. હવે આપણે આજે નાડા છેડી છે ને એને આપણે 14 લીધી છે, એને આ રીતે મૂકવાની ને?
હા,
આ રીતે મૂકી દેવાની.
તો આપણે પહેલા આપણે કંકુનો સાથીઓ કરી નાખશું. પછી આપણે કરી નાખશું મગનો સાથીઓ. સાથીઓ થાય ને
મગમાં તો એમ જ થાય.
આપણે શ્રીફળને પણ અહીંયા વધેરી નાખશું. પણ આપણું ઊભું ફાટ્યું છે. ઓલામાં ભરવાનું લોટી.
હા, બે લોટી.
તો જો આપણે પાણી ભરી લેવી અને પાણી ભરીને હવે આપણે જવાનું આપણા ઘરે. હાથથી હવે આપણે ભરવાનું પાણી. હવે તો આ ભાઈનું જો આપણે જે લંગોટિયું કહેવાય એ આપણે ભીનું કરીને આને નીચેવાનું નહીં અને આપણે છે ને આ ખોંચી દેવાનું છે. તો જો આપણે પાણી ભરાઈ ગયું છે ને હવે આપણે જઈશું ઘરે અને ત્યાં શું આપણે થશે ત્યાં તમને
બોલ.
તો જો આપણે સામેના ઘરેથી પાણી ભરીને આવી ગયા છે ને આપણે હવે અહીંયા મૂકી દઈશું રસોડા ઉપર પાણી આરે. રસોઈનું પાણી થોડુંક આપણે ગોળામાં નાખી દઈશું. હવે થઈ ગયું છે. હવે આપણે થોડીક રસોઈ પણ કરી નાખ્યું, એટલે આજથી આપણે પાણી પણ ભરી શકશું અને રસોઈ પણ કરી શકશું. તો ચાલો આપણે હું પેલા એક ઢેબરું મુહૂર્તનું કરી નાખું.
ઘી. બંધ કર દે.
તો જો પપ્પા આવી ગયા છે ને પપ્પા હમણાં ફૂલ કામમાં પડી ગયા છે ને આ બાજુ સફરજન ખાય છે. શું છે પપ્પા, શું હાલે?
હું આ એક નકરું કામથી આમ જ હોય, કામ તો હોય જ ને આપણે.
કેમ કામ ઠકવાડી દઈ ને?
એ.
પપ્પા હમણાં ફૂલ થાકી જાય, હું કામ છે ને અમે ક્યાંય નથી કે એમ એવું છે. અને આ બાજુ ભાઈ જો ચાનો નાસ્તો કરીને હુઈ ગયો છે.
હા, હું તો ક્યાં છું, જાગું જ છું.
કેમ હુઈ ગયો? તો લાંબો થઈ ગયો ને થાકી ગયો એટલું બધું.
ફોન ઘુમાડતો. હા,
તે આજ કાંઈ કામ કર્યું નથી,
તોય પણ નવરા નવરા કંટાળો આવે, શું કરવું?
કંટાળો આવે છે. શું છે
એટલું કામ તો હોય જ ને, એટલું કામ કરવું જરૂરી છે ને, પણ થોડુંક આમ થી આમ, આમ
એવું છે? કામ
હાવ નવરા થઈ
થી આમ,
કામ હે
જાય કાંઈ કામ.
હાવ નવરા થઈ જાય હાવ.
કામમાં નથી થાકતા એમ, આપણે કામમાં ન થાકી પણ કામ એવા આવે ને એમાં થાકી જાય.
હા, એવા કામમાં.
જે આપણથી થાય કે નહીં ને અમારથી થાય ન કે ને એવા કામ આવે એટલે થાકી જાય. બાકી જે મહેનત કરવાના ને એવા કામ હોય તો અમે કરી નાખવી. અને મમ્મીને પૂછીએ શું બનાવવાનું છે મમ્મી સાંજે જમવામાં? હે
તું અત્યારે ખાઈ લે પછી કહું.
મમ્મીને પછી કેવું છે બધાને, આજ બધાને કેમ આમ થાય છે? પેલા હાલો ચા ક્યારની મમ્મી બનાવી નાખી છે, ઠંડી થઈ ગઈ છે. અને તમને સોનલનો આ વિડીયો કેવો લાગ્યો એ કહેજો. તો સાંજનો ટાઈમ થઈ ગયો છે ને આ બાજુ મમ્મી જો સાંજનું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. નાના એવા વાટક્યામાં શું બનાવવાનું છે મમ્મી?
યા દહીં વઘારવું છે પપ્પા.
પપ્પાની હાટું દહીં, અમારી હાટું બપોરનું તુરિયા પાત્રાનું શાક અને મમ્મી હાટું ઓળો.
મારી હાટુ ઓળો.
આ ત્રણ ત્રણ શાક બની ગયા. હે તો માપાને કેમ તુરિયા પાત્રાનું શાક નથી ખાવું?
તમારે બેને થાય એટલું જ છે ને.
એવું છે. તો બધાનું મેનુ અલગ અલગ છે. માપા એમ કીધું કે મારે આટલું આ બનાવી નાખજો એમ, તો
ના રે ના, થોડુંક થાય એટલે મેં તો બનાવી નાખું ને બધાને એમ અલગ અલગ.
એવું છે અમને. તો આ બાજુ જો સાંજનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું. બીજું એ કે નવરાત્રી આવતી હતી ને એટલે મમ્મીને હું એમ કહું છું કે આપણે ઋષિ વાટું કેડિયું લેવા જવાનું છે. ક્યાં મળશે?
એને પણ અવડાય એને ક્યાં પહેરવું હોય નવરાત્રીમાં
પહેરવાનું ન હોય, પહેરાવીને ફોટા તો પાડવાના હોય કે નહીં?
છે. એ તો કેડિયા તો દુકાન હોય ને ક્યાંક મળતા જ હશે ને.
ત્યાં જઈને 1-2 મહિનાના એમ કહેવાનું, 2 મહિનાનું, મહિનાનું, 3 મહિનાનું કહેવાનું એવું.
3 મહિનાનું કહેવાય. હા, સણિયા સોળી એવું ન મળતું હોય ત્યાં રોડે આમ હોતે બેસે છે નવરાત્રી સણિયા સોળી વાળા, એની પાસે કદાચ હોય.
તો જો કેડિયું લેવા જવું છે. હા હા હા. તો ગાઈઝ તમે કોમેન્ટમાં કરો કે 1 મહિનાના બાળકનું કેડિયું ક્યાં મળે છે અને કેડિયું આપણે એટલે લેવાનું છે. જો ફોટોગ્રાફર પાસે હશે ને તો આપણે લેવાની જરૂર નથી.
હા, એની પાસે હોય જ તે, લગભગ તો હોય જ.
હે હોય એમ નહીં હોય તો ફોટોગ્રાફરને પૂછી જવું તો એ તો ત્યાં જ આપણે પડાઈ આવશું.
હા, પૂછી જોજો ને.
બાકી તો આપણે ઘરે કેડિયું લેવા જવાનું અલગ લેવું જોહે.
તો એમને ફોટો પાડી લેતો, મારા ફોનમાં એડિટિંગ કરીને કેડિયું કેડિયું પહેરાવી દે હા, કેડિયાનો ખર્ચો ને આમે એ કઈ અત્યારે કઈ પહેરશે નહીં અને ખોટો એ નાના છોકરાને મોંઘા આવે.
કેડિયું પહેરાવી દે એમ, કેડિયુંનું ખર્ચો નહીં. એવું છે. પણ કેડિયું એટલું બધું મોંઘું ન આવે, 200 250 રૂપિયાનું, 300 રૂપિયાનું આવતું છે.
આવે આવે તો એ ખર્ચો ને અત્યારે આવી મંદીમાં લાગે.
મંદી કાંઈ નથી. હું એમ કહેતો હતો કે આઈફોન લેવો કે ગૂગલ પિક્સેલ લેવો, તારો કયું કેવું?
હા, મારે લેવાનું હોય ને તો હું ગૂગલ પિક્સલ લઉં, because મને એને આઈફોન જરાય ગમતો જ નથી.
એવું છે. તો ગાઈસ રોહિતને છે ને આઈફોન જરાય નથી ગમતો, મને આઈફોન બહુ ગમે, કારણ કે આઈફોનમાં વિડીયો બહુ સારો આવે.
સિરિયસલી. સેમસંગ.
તો તે કેમ સેમસંગ લીધો?
હું પેલા વન પ્લસ નો વાપરતો, એ મેં મેં કીધું આ વખતે કંપની ફેરવો, સેમસંગ નો લીધો.
હા
જો આ પતશે ને એટલે તેથી મારો વિચાર છે ગૂગલ નો લેવાનો.
ગૂગલ પિક્સલ બહુ મસ્ત ફોન છે, પણ આપણે એ નથી લેવો, આપણે આઈફોન જ લેવું. અને પપ્પાના કોઈ દોસ્તારે અમેરિકા નથી. પપ્પા, તમારો કોઈ દોસ્તાર બોસ્તાર અમેરિકા હોત ને તો અહીંયા 1.5 લાખનો ફોન આવે ને આ લાખ રૂપિયાનો આવી જાય.
અહીંયા એ તો દોસ્તાર છે જ ને, આપણે મગાવી દઈએ તો આપણા યુટ્યુબમાં આપણા દોસ્તાર એને કોઈક હોય તો એને કે મોકલી દો.
હા, કોણ? કોઈ નથી. તો ગાઈઝ, કોઈ પણ અમેરિકાથી આવવાનું હોય ને તો મારો કોન્ટેક્ટ કરો. મારે છે ને આઈફોન મગાવવો છે. 5-10 દી લેટ હશે તો હાલશે. 20 તારીખે લોન્ચ થાય છે, 10 દિવસ પછી આવશે ને તો આપણે ત્યાં લગી ચલાવી લેવું. બાકી તો અહીંથી લેવો.
તમે લોકો
કોમેન્ટમાં કહો કે આઈફોન લેવાય કે ગૂગલ પિક્સલ લેવાય. પપ્પા જુઓ, પપ્પા તમારે નથી ફોન ફેરવવાનો કઈ વિચાર?
મારે તો ફેરવા નીચે હું આમાં ફેરવો આપણે કામ વિનાનું.
કેમ? પપ્પાને કઈ કામ ન હોય ફોનમાં એટલે હાદો હાલે.
હા,
તમારે કહેતા હતા ને વયસમાં મારે લેવો છે, વિડીયો સારા આવે ને આમ આવે ને.
મારે તો આઈફોન જ લેવો છે, પણ તો હવે આપણે વિડીયો બનાવવા શીખવું પડે ને પેલા.
પપ્પાને આઈફોન લેવો છે કે હું વિડીયા બનાવવા મળું ને હું આઈફોન લઉં. એવું છે કે જે સોનલનો ફોન છે ને એ હવે મમ્મી પાસે જાય અને મારો ફોન સોનલ પાસે જાય.
મારે કાંઈ કોઈનો નથી જોતો.
હે કેમ?
મારે નવો લેવાનો છે, મારે નવો લેવો.
જો મમ્મીને નવો તો તમે વૈશ્વ
હા, આપણે જૂની વસ્તુ વાપરતા જ નથી કોઈની. ન હોય તો નહીં વાપરવાનું, પણ જૂનું નહીં લેવાનું.
તો જો મમ્મીને નવો ફોન લેવો છે, મારે નવો લેવો છે, રોહિતે લઈ લીધો ને તમારે પપ્પા?
મારે આઈફોન જ લેવો છે.
પપ્પાને આઈફોન લેવો છે. લ્યો કરો વાત. તમે આઈફોન લઈને શું કરશો?
હું વિડીયો બનાવું.
પપ્પા તારે શું લાગે, વિડીયા બનાવશે? હે
પપ્પા આઈફોન લઈ જ નહીં, મને ખબર છે ને ભાઈ.
આવડે જ નહીં એને, કારણ કે આમાં એ લોસા પડે સેમસંગમાં. બાકી મમ્મી પાસે હાવ જૂનામાં જૂનો ફોન છે. તો મમ્મીને લેવો નથી, પણ મમ્મી લેવો હોય ને
મારે લેવો નથી, મારે જો લેવો નથી પણ જૂનો નથી લેવો એમ.
કેમ એમ તો એ પડ્યો પડ્યો બગડી જાય.
નહીં, જૂનો નહીં. કયો બગડી જાય, એકા બીજાને કાંઈક જોતો જ વાપરવાનો.
જૂનો નવો લઈ લઈ તો
મારે નથી, મારે તો આ સેજ હાલે છે, ગાડું હાલે જ છે.
મમ્મીને હાલે, કારણ કે મમ્મીને કઈ ફોટા ન પાડવો હોય, ખાલી વિડીયો જોવે. બાકી પપ્પાને ફૂલ રસ છે લેવાનો છે ને પપ્પા?
મારે એટલો બધો રસ્તો શું છે, રસ્તો એટલો બધો નથી. આ તો લેવો લે, પણ આપણે લઈને શું કરવું હવે?
એમ લેવું હોય તો લેવી કે થોડું કઈ એમનું શાકભાજી.
આપણે આપણે આ ફોન છે એટલે રેડી છે, આપણે કઈ કોઈ નથી લેવાના, બરાબર?
એવું છે.
આ ફોનમાં એ પિક્ચર ને બધું આવે, જોવું હોય સત્સંગ આ તે ગમે.
હમ હમ
ખોટા આઈફોન લઈને શું આપણે કરવા?
એમને પપ્પા છે ને એટલે નો લે, કારણ કે અમે લીધો હોય, મેન રોહિતે લીધો હોય એક વર્ષમાં, એટલે બહુ ખર્ચો થઈ જાય. જો કે આપણે 4 વર્ષ પછી મોબાઈલ ચેન્જ કરવી છે.
હા,
બાકી બીજા તો છે ને પપ્પા મહિને ને મહિને કરી નાખે, તમને ખબર છે?
એમ નહીં, વર્ષે તો કરાય.
એટલે મહિને હું વર્ષે ને વર્ષે. હા
અને આપણે તો ફોન લઈએ એટલે આપણે તો યુઝ કરીએ છીએ આપણે ફોન, એટલે કિંમત વાળો લઈએ.
લઈ
બાકી યુઝ ન કરતા એની કિંમત વાળો ન લેવાય.
કિંમત વાળો ન લેવાય. મારે 4 વર્ષ થઈ ગયા, રોહિતને 4 વર્ષ થઈ ગયા. તારે કેટલા વર્ષ થયા હતા?
3 3.5 વર્ષ થઈ ગયા.
એને 3.5 વર્ષ થયા હતા. મારે ઓલમોસ્ટ 4 વર્ષ થવા આવે છે અને પપ્પાને હજી 2 વર્ષ નથી થયા. કેટલા વર્ષ થયા?
મારે તો હજી 4-5 વર્ષ થઈ ગયા રોહિત આપણે.
બીજો ફોન છે આ.
ના ભાઈ ના, આપણે ઓલા આપણે હતા ત્યાં લીધો તો વિવોનો.
યાદ નથી કાંઈ હવે. 2-2.5 વર્ષ થયા હશે.
2-2.5 વર્ષ થયા હોય.
પપ્પાને 2-2.5 વર્ષ થયા છે, તો કોઈને કાંઈ લેવાની જરૂર નથી, મારે એકને લેવાનો છે તો લેશું આપણે. યુએસએ થી કોઈ પણ ફોન લાવશે ને તો આપણે પૈસાનો એરેન્જ કરવો જોઈએ, બાકી જો ઇન્ડિયામાંથી પપ્પા લેવાનું થાય ને તો આપણે હપ્તેથી જ લેવો જોઈએ.
આપણે તો હપ્તેથી જ લેવો પડે ને, આમ રોકડા થોડા લેવાનું હોય.
હા, કારણ કે મારી પાસે હમણાં પૈસાનો શોર્ટેજ છે, એટલે હપ્તેથી લેવાનો વિચાર છે.
પૈસા ઓછા હોય. હા,
જોઈ છી લઈ છી કે નહીં, નોય લઉં, કારણ કે કદાચ આ ફોનમાં હજી ચલાવી લઉં 6 મહિના, પણ લેવાની તો ફૂલ ગણતરી છે કે ગૂગલ પિક્સલ લેવાય કે આઈફોન લેવાય એ મને કહેજો. પપ્પાને હજી કાંઈક ફોન વિશે કેવું છે, શું કેવું પપ્પા?
એમાં એવું છે, અમારે લેવો હોય પણ તમે બધા લેતા, અમારે કેમ લેવો?
પપ્પા કે અમારે લેવો હોય લાખ દોઢ લાખ વાળો, પણ તમે બધા કે ઘરમાં બધા લઈ લે લાખ દોઢ લાખ વાળા તો ન કરાય ખર્ચો, એવું છે.
હા, એટલે બધા એટલા બધા ખર્ચો ન કરાય ને.
એ વાત રાઈટ છે. તો તમે હવે નેક્સ્ટ લેવો ફોન તો કયો લેવો?
હવે હું ઈ જ લે.
એપલ?
હા, એપલ નહીં, ઓલો આપણા સેમસંગ નો રોહિતે લીધો ને એવો.
ભાઈ ભાઈ તો એવું છે. પપ્પાને સેમસંગ નો શોખ જાગ્યો છે કાંક
હા,
1.5 લાખ નો
ગૂગલ પિક્સલ.
1.5 લાખ નો આવે એ, 1.5 લાખ નો આવે ને.
હે, 1.5 લાખ નો હવે લેવો, તમારી પાસે છે પૈસા?
હા, પૈસા મારા પાસે નથી, LIC નો વીમો આવવાનો છે.
પપ્પાને LIC નો વીમો એક પાકવાનો છે ને એની વાટે છે, અને આપણે કાંઈ વીમો બીમો પાકે એમ નથી, એટલે આપણે લોન કરવી પડશે. અને બીજું એ કે અમારો ટાઈમ તમારી જેવડો થાય તો એમાં હું નવો ફોન આવશે તો લઈ શકશું કે અમારે છોકરાને લઈ દેવો પડશે?
તમે લઈ તમે લઈ શકશો, કારણ કે તમે ખુદ ગબ્બર છો.
એવું છે. પપ્પા કે અમે ન લઈ શકીએ, તમે લઈ શકશો, પણ કદાચ અમે નહીં લઈ શકીએ એવો ટાઈમ આવી જાય, કારણ કે તે ફોન જ એટલા મોંઘા.
અમે ન લઈ શકીએ.
તારું શું કેવું, લઈ શકશું કે?
એ તો આગળનું કોઈ વિચારી નથી શકતું ભાઈ, કલ્પના બહારની વસ્તુ છે.
એવું છે. અને કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ છે ને બહુ ભોળા છે ને રોહિતભાઈ પાકા છે, એના વિશે તારે શું કેવું છે?
એવી કોની કોમેન્ટ આવી?
એક કોમેન્ટ આવી છે યુટ્યુબ, આપણે યુટ્યુબમાં.
શેમાં આવી હતી? મારા કે મેં વેચી કે એવું નહીં.
તારે નહીં વાંચી હોય, મેં વાંચી હમણાં. આપણે કોમેન્ટ વાંચવી તે આડી આવશે.
તો કોમેન્ટ કરો ને કઈ રીતના ભોળા ને કઈ રીતના
રોહિત એમ કહેતો તો પપ્પા અને હું છે ને પંજો લડાવવાની ગેમ રમવી, તો રમવાની છે કેમ?
ના ભાઈ ના, આજ કાંઈ નહીં હો ભાઈ, બહુ ડિબેટ થઈ ગઈ ફોન ઉપર થઈ ગઈ ને પંજો લડાઈને પછી કેટલીક ડિબેટ કરાવીશ તારે.
એવું છે. તો આજે છે ને ગાઈસ બહુ તમને પકવી નાખ્યા, એટલે છે ને પંજો હા કાલે રમશું.
એ તો એમનો આપણે ખાલી ખોટું મજાક મસ્તી માટે બધું હોય, એવું કઈ હોય નહીં એમ.
હે હા, એવું કાંઈ હોય નહીં, મજાક મસ્તી માટે તમારા માટે કર્યું હતું. તમારું શું કેવું પપ્પા?
એ એમ જ હોય ને, તો કપડાં ચેન્જ કરવા જ પડે ને.
પપ્પાએ ઘડીકમાં ટી શર્ટ ચેન્જ કરી નાખ્યું. હે, એવું છે. હજી ખાવાનું બાકી છે ત્યારે પપ્પા 8 વાગી ગયા, હુઈ જવાની છે ને,
8 વાગી ગયા એટલે કાંઈ જવાનું ન હોય. હવે હોઈ જાય, નીંદર આવે છે.
એવું છે. તો ગાઈસ કાલનો વ્લોગ છે ને જોવાનું ભૂલતા નહીં. કાલ આપણે છે ને સોનલના ઘરે જવું અને પૂછ્યું કે 1.5 મહિના પછી રસોઈ બનાવીને એવું બધું કરવી તો કેવું લાગે. તો ચાલો હવે કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચી લઈએ. રોહિત, કાલની બધી જે કોમેન્ટ આવ્યા છે વાંચવા બેસી ગયા છે, તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
કંચનબેન પટેલ કે સંદીપભાઈ ખાલી ઘરનો માહોલ બતાવો ને તો પણ અમને વિડીયો જોવાની બહુ મજા આવે છે.
તો આ ઘરનો માહોલ જોવો તો મજા જ આવે ને, બધાને એ જ જોવું હોય.
કોમલ લાઠિયા, જય શ્રી સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ.
યસ્મીન ભરમાલ, કેપ્શનમાં મિસ્ટેક થઈ ગઈ છે, શું લાવ્યાને બદલે આવ્યા લખાઈ ગયું છે.
હા, લખાઈ ગયું, એ વાત સાચી.
પછી નરેશ મકવાણા, જય માતાજી.
જય માતાજી.
કુસુમ આદ્રજા, સુરત નવસારીમાં ગણપતિ બહુ જ સારા હોય, અમે પણ નવસારી રહેતા, અત્યારે મોરબી રહેવી છે.
ઓકે.
રાધિકા જાદવ, તમારા પપ્પાની વાત સાચી છે, નવરાત્રી પર વરસાદ આવે છે અને અમારે વરસાદ બહુ જ જરૂર છે, અમારે ગામડે મગફળીમાં પાણી ચાલુ કરી દે.
બહુ બધા લોકો એવી કોમેન્ટ કરી છે ગામડે વરસાદ થઈ જાય ને તો બહુ સારું. તો I hope કે તમારા બધાની ઈચ્છા પૂરી થઈ જાય.
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગંગાબેન કોટ, સંદીપભાઈ ગુડ મોર્નિંગ. અમારે અહીંયા ગામડે શાકભાજી થાય છે, તુરિયા, ભીંડા, ગુવાર, કારેલા, દૂધી, પાકા સીબડા.
અમારે એ જ થાય.
દેવસીભાઈ ચાવડા, જય ઠાકર.
જય ઠાકર.
જ્યોતિરામ, હા ભાઈ વરસાદ જોવે છે, અમારે ગામડે બહુ જરૂર છે. રિદ્ધિ ભટ્ટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાજિયા મોહમ્મદ, ક્રેકજેક બિસ્કિટમાં 9 કાણા આવે, એમાં કે સોય દોરાથી પોરવવાના ને બિસ્કિટ તૂટવું ન જોઈએ કે એ.
તો ટાઈમ મળશે તો કારક આપણે એ ટ્રાય કરશું ગેમ.
અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કાવ્યા રામાણી, આંબાલાલની એક બે આગાહી સાચી પડી, એમાં તો આંબાલાલ ફેમસ થઈ ગયા.
એ વાત સાચી છે.
રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ. આપણે ગુજરાતીને એવું જ હોય, ગામડેથી શાકભાજી ને ઘી ને બધું લાવવાનું હોય.
બધું લાવવાનું જ હોય. હા.
માયાબેન ઓઝા, આજનો વ્લોગ તો ગામની વાતો કરવામાં જ પતી જશે એવું લાગે છે. હેમાક્ષી મોરા, વરસાદ આવે તો આંબાલાલ કે વરસાદ આવશે, નો આવે તો કે દુષ્કાળ પડશે.
દુષ્કાળ પડ્યો, એ વાત છે. આવે તો એમ કહેવાનું આવશે, નકર કે હવે દુષ્કાળ પડવાનો છે.
શ્રુતિ વાઘેશભાઈ, તમારા પપ્પાની સાચી વાત છે, નવરાત્રીમાં ફૂલ વરસાદ આવશે એ કે. ચેતના પટેલ, સંદીપભાઈ ભોળા છે ને રોહિતભાઈ બહુ પાકા છે. કઈ કઈ રીતે પણ કોમેન્ટ કરો કે તમને એવું શું લાગ્યું કે સંદીપભાઈ બહુ ભોળા લાગ્યા ને હું બહુ પાકો લાગ્યો.
આવીને કોમેન્ટ.
નીલમબેન રાજપાલ, સંદીપભાઈ પહેલા તો વસ્તુ તો મોકલાવતા દેશમાં જતા ને કોઈને હારે, પણ છોકરાઓને પાર્સલ કરતા એ કે.
<laughs>
અને કૃષ્ણા પટેલ, તમારા ગામડે ખેતી નથી?
ખેતી છે પણ 9 વીઘા છે, એમાં 3 ભાઈઓ છે એવું છે. તો એની સાથે ગાઈઝ આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનું ગ્રુપ પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye. આ બાજુ જો મમ્મી છે ને સિંગ શેકવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી કેમ કાચી સિંગ નથી ખાવી?
તાર પપ્પા કે શેકી નાખો, મેં કીધું તો શેકી નાખી. હાલ.
તો હાલો સિંગ એન્જોય મારશું, ત્યાં તમે વ્લોગ જોવો.